હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ ને દેવાંશીન પપ્પા વાડીએ આવીને સીધા આવી ગયા હતા પાણી વારવા. આપણે છ સાત ક્યારે કાલે રહી ગયા હતા, બધું એક દિવસમાં તો પીવે નહીં. ને હવે રહ્યો છે આ સેલો ક્યારો, ને આપણે ગાયુંનું કામ કરી લઈ ત્યાં કલાક વહી જાય અને એને કલાકમાં પાણી પી ગયું હવે, આ કારણ કે પાછું બેક્ટેરિયા નાખતા જવું પડે. હવે આ છેલ્લો ક્યારો, આમ પેલો ક્યારો, પણ પેલા આમ પાણી વહી ગયું તો ચાર પાંચ ક્યારા બાકી હતા. તમને ટાઈટ લાગતી લાગે છે,
અહીં ઠાર હે હો,
પણ ગમે એવો ટાર હોય, ગમે પાણી તો ગરમ ગરમ જ હોય.
પાણી કઈ ન ઘટે અટાણે હે ને, વાયનું દારનું પાણી ધુવાણા નીકળતા હોય, એકદમ ગરમ હોય. એટલે પાણીમાં ઊભા રહ્યો ને ત્યાં લગી સારું, પણ પાણી બાઈને નીકળ્યો ને પછી વહમું, પણ એ ઠાર અટાણમાં હે. જરી તો પહેરીને આવ્યા હતા એટલે પછી પહેરી રાખ્યું, પણ હવે કઈ વાંધો નથી, અત્યારે તો તડકો આવી ગયો અને આપણે ચાલે જ પી ગયા.
તાપણું કરીને બેહવું પડે ને એવી ઠંડી હજી આવી જ નથી. અને પોર તો નહોતી આવી, પોર આખું વરસ આપણે તાપણું કરીને બેહીને એવી ઠંડી નથી આવી ને ઓણે અડધો શિયાળો વહી ગયો પણ હજી નથી આવી.
હવે નહીં આવી જાય બેગદીમાં.
આવી જાય તો સારું.
હા તો આપણે સૈણા વવાઈ જઈએ એમ, નકર ટાઈટ ન આવે તો તો સૈણા શું કામ ને
ના, સૈણા તો વાવવા છે, જે થવું હોય એ થાય, પણ સૈણા વાવવા છે, વાવી જ દેવા છે, કઈ વિચારવું જ નથી.
આવી જ દેવા.
પછી ટાઈટ આવે તો તઈ વાવવા બે પાછા.
એ વાત સાચી.
આપણે આવ્યા કપાસમાં તો અહીંયા વાલોરના વેલો દેખો. એટલે હવે તો અમે આ કપાસ ઉપડી જવાનો છે, એટલે કીધું આપણે વાંથી નથી લેવી, અહીંથી જ લેતા જાય.
હા, આ તો એકદમ હાવ કૂણી જ હોય,
કેવી સરસ છે જો કુણી કુણી.
અને હું આ તો તમે કૂણી તો લ્યો નહીં કે ભલે આ મોટી થાય.
આ વાલોરનું કામ કા મને નકરા બી નું શાક ભાવે ને કા હાવ કુણીનું શાક ભાવે.
અને આપણે કપાસમાં અત્યારે ઝીંડવા તોડવાનું કામ ચાલુ છે, કારણ કે મહેશભાઈનો પ્લાન છે કે આજે આપણે આમાં વાવેતર કરી દેવું ચણાનું. તો કીધું ઝીંડવા તોડી લ્યો તો વાવેતર થઈ જાય. જો અત્યારે આપણે સાત આઠ જણા, આમ તો આઠ નવ જણા વૈદગા છે, એટલે અડધી આયરું તો પોગી ગઈ. એટલે કે એમાં આયરું પોગાડતા વાર ન લાગે, એટલે લગભગ ખાઈ થાય તો કમ્પ્લીટ કરી નાખશે. એટલે આપણે માણસો વર્ગે તો ગમે એ કામ કઈ અઘરું નથી.
પસાટે રાખી દેવું ગાડું, એટલે બધા જીંદવા એમાં નાખીને વાડીએ વયા જાય, પછી પાકશે તે દી વીણે રાખશે.
હા, એક કેરમ પાથરી દેવું એટલે હે ને એ પાછ પાકી જાય, એટલે કપાસનો કપાસ હાથમાં આવી જાય અને વાવેતર થઈ જાય, તો એમાંય કંઈક સારી આઈ છે એ વાવતા હોય કંઈક લાભ મળશે એમ.
હા હમ
કારણ કે આપણે ગઈ સાલ આ સમયે વાવ્યા હતા કાબુલી ચણા, તો આપણે ઓગણી મણ જેવો ઉતારો દીધો હતો. અને આ સાલ વાવશું આપણે દેશી પીરા, એટલે કે થોડોક એકાદું પાણ ઓછું પીતો થઈ જાય ખરા એમ.
હા, અને કાબુલીમાં પછી ઝીણા દાણા થાય તો કોઈ સંભાળે નહીં, કરતા ઓલા હાલે એમ, પાકી જ જાય એમ.
હા હા, એ જો દેવાંશભાઈ અત્યારમાં પોપિયું લઈને બેસી ગયા, કારણ કે મમ્મીને કે મમ્મી પોપિયું સુધાર દે, એટલે એની મમ્મીએ પોપિયું તો સુધારી દીધું, પણ માયનો થોડો કલર ઓછો આવ્યો હે, પણ મીઠાઈ છે ની કાંઈ ઘટશે નહીં ને એવી છે.
મીઠાઈ સારી છે, આપણે એક પોપૈયું ખાઈ ગયા છે. આપણે બે લાવ્યા હતા ને.
હા, ઓમ જો ચાકુ અડે તો અંદર કલર સારો નીકળે, પણ ઉપર એવી દેખાય ખાલી ધોરી સારી વરી ગયેલ જેવું કા.
હા, સારું જ છે. પાછું આને તો સાયલ ઉતારી પાકી જ ગયું છે, કાચું તો છે જ નહીં પોપૈયું.
હા, એવું એમ ને, સમજાઈ ગયું.
અને પાછું પોપૈયું આવું હોય તો જ ભાવે, હાવ પોચું પડી જાય ને એ પોપૈયું ભાવે નહીં એમ.
હા હા, રેબો રેબો થઈ ગયો.
અને આપણે કોઈ હાવ દાંત વગરના ઘરમાં છે નહીં, બધા દાંત વાળા. હે જો મોટું પોપૈયું ખાય.
મીઠું બહુ હે ઓલું પરમ દી આપણે ખાધું નહીં તો કઈ મીઠાઈ ઘટે નહીં એવી હતી.
હા, પાછા ત્રણ પોપૈયા ઉતરશે એટલે પાછા લેતા આવશો.
હા
હમણાં પોપૈયા ચાલુ રહે, હવે એમાં પાક પડ્યો છે.
હા, એ વાત સાચી.
હાલ
હમણાં ભાઈ કહે કેવું છે ખાઈ
હાલ, ઈ તો ખાલી આ અંદર અંદરનું જ ખાય. હા, ઈ જ મોટું જ દીધું છે લે,
ખાતો એલા કેવું છે કેતો હે Devansh, મીઠું હે કે કેવું હે?
એટલે મીઠું છે.
કડવું? આ ઊંધો હે, અવરું કે.
અવરું જ બોલે, અવરું બોલે જ નહીં, એને ખબર જ હોય બધી, એને વેર ઘડેલા જ હોય. આપણે પૂછીને એથી ઊંધી જ વાત કરે.
હા, કડવું લે કે હું કરી લ્યો.
તો કડવું હોય તો ખાઈ.
કાંઈ એલા ખાતો કડવું હે તો? હે પાકી ગયું છે, ભાંગી જાય છે હાથમાં નથી રહેતું.
હજી આપણે કપાસ આજે બપોરે ઉતરી ગયો, પણ ત્યાં તો હું તો દેવાનસિંહ પપ્પાને કહું છું કે આ વાડીએ મકાનનો પ્લાન ચાલુ કરજો, કડિયા લઈ આવો. કારણ કે જ્યારે હું વાત કરું કે એ મકાનનું કામ કેદી ચાલુ કરું કેદી ચાલુ કરું તો કપાસનું જ બાનું બતાવે. એટલે હવે એ પ્રશ્ન તો હલ થઈ ગયો. કપાસનું તો ખેતર આપણે ખાલું થઈ ગયું, એટલે હવે કપાસ ઉપડે એ જ વાર છે. એટલે હવે કયો હાલો, હવે શું વાત.
જો આપણે નહીં નાખીએ એમ મેન પ્રશ્ન મકાનનો હતો કે ભાઈ મકાન અહીંયા કેદી આપણે બનાવવું છે, એટલે આપણે નડતો તો કપા, કારણ કે અહીંયા જો આપણે પાયાને ખોદવા હોય તો ટ્રેક્ટરને જેસીબીને વરવામાં તકલીફ પડવાની, એટલે હાકેડ હોય તો કંઈ કામ થાય નહીં. એટલે આપણે મેન તો હવે કપાસનો ઉહેડો કયો તો ઉહેડો, ને વીણી સેલી કયો તો સેલી વીણી, અને પેલી કયો તો પેલી, બધું આજ ફાઇનલ થઈ ગયું. અને આપણે જે લાગેઠિયો કપાસ છે એમાં અઢાર મણ કપાસ ઉતરો, એટલે વીઘે અઢાર મણ ઉતારો દીધો, કારણ કે આપણે અંદાજે વધીને એક વીઘો હોય છે, એનાથી જાજુ છે નહીં.
હા, અને હજી એમ તો આમાં બે મણ કપાસ તો થઈ જાય એવા ઝીંડવા છે આમાં, પસાટે ને એમ લીલો છે.
હા, આમાં અહીંયા જ છે હો ખાલી.
હા હા, એટલે એમાંય આપણે બધા હેર હેર વીસ મણનો ઉતારો દઈ દીધો.
હા
એટલે આને બોતેરની જારીની જરૂર ન હોય. આજે આપણી નબળી જમીન છે ને ઈ કપાસની વાત થાય છે.
હા, એટલે લાગે ઠવાવી નબળી જમીનમાં તો સારી જમીન આરે ઉતારો દઈ દે, કારણ કે જે આપણી ઓલી આગળ જમીન છે થોડીક સારી અને લાંબા સાહે છે, એટલે એમાં આપણે બોતેરની જારીએ વાવેતર કર્યું અને આ છત્રીની જારીએ, એટલે ઓનાથી ડબલ ઉત્પાદન દઈ દે. પણ આપણે ઓણો
આમાં નકર આપણે ખાલી આઠ મણ ને દસ મણની કેપેસિટી ધરાવે છે આ કપાસ.
હા બસ એટલું જ થઈ. અને આપણે જે કપા હતો એ તો સ્પાઈડર અગિયાર. એટલે આપણે બધાયને એ પ્રશ્ન હતો કે કેટલો ઉતારો દે છે. એટલે આપણે ફાઇનલ અત્યારે કપાસ થયો છે આપણો બસો ને દસ મણ, એટલે કે આપણે એકવી મણનો ઉતારો દીધો. એટલે આ વરસ પ્રમાણે જોઈને તો અમને સારું લાગે છે. એનું કારણ કે આખું વરસ વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો. શરૂઆતમાં એટલો વર્યો અને પાછતરો વરસાદ એક અઠવાડિયું વર્યો, કારણ કે લગભગ બધા એમ કહે છે કે સો વર્ષમાં આવો રેકોર્ડ નથી કે કઈ દિવાળી પછી દસ દીનું માવઠું હોય એવું આ પેલી ફરે છે. એટલે એમાં આપણે વાહિલા વરસાદમાં કપાસ ડેમેજ થયો, નુકસાની આવી અને બગડ્યો, પણ તેમ છતાં એકવી મણનો ઉતારો દીધો. એટલે એટલે અમારા પ્રમાણમાં તો જોતા બિયારણ સારું કહેવાય.
એટલે હારામાં હારો કહેવાય.
અને પાછો
ઈયળ નો આવે ઈ એક મેઇન પ્રશ્ન,
ઈયળ હાવ નથી, એટલે હાવ, કારણ કે એકદમ ચોખ્ખો અને વગર ઈયળનો. નકર અત્યારે ઘણા બિયારણમાં ઈયળનો પ્રશ્ન છે. આપણે ઈ જોઈને તો ઈયળ હાવ નથી, એટલે વીણવામાં સારો રહ્યો અને એકવી મણ થયો એટલે ઉત્પાદન સારું થયું. પચીસ મણ થયો તો સારું હતું. આપણે એવી આશા હતી કે પચીસ મણ થઈ જાય, પણ પચીસ મણે ના પોગ્યું, એટલું આપણે ચાર મણની ખોટ રહી ગઈ એમ.
પણ એક બી હારો. અને આપણે જો કપા થોડો ઘણો વાવશું તો આજ વાવશું.
હા, આના બિયારણ સારું છે. એટલે પછી વાવવું ન વાવવું તો હવ હવની માથે નક્કી થતું હોય કયું વાવવું. પણ આપણે તો કહેતા હતા કે ભાઈ આપણે છેલ્લેથી પેલે લગી કપા બતાવતા, એટલે આપણે અંદાજ દઈ દેવું કે ભાઈ હકીકતમાં કેટલો ઉતારો દે એમ. એટલે આપણે એકવી મણનો વીઘે ઉતારો આવ્યો હોય.
હા, પણ જેને જે જેને અનુકૂળ આવે ઈ વાવે.
હા, એ તો એરિયા પ્રમાણે વવાતો હોય, પણ આ વરસનું જોઈને તો આ વાતાવરણમાં એકવી મણ કપાસ એટલે સારો કહેવાય. નકર સરેરાશ છે ને બાર થી પંદર મણ કે વધીને સત્તર મણ કપાસ થાય છે, એનાથી વધારે થતો નથી એમ, ઊભો રહી જાય.
એટલે અમુક ને થયો હોય પણ આમ વરસાદે વણ થવા નથી દીધો.
હા, એ તો અમુક એવું નથી, આ શૈલી અમુકને પચીસ થી ત્રીસ મણે ઉતારા દીધા હોય, નથી દેતા હોય ને. અને પાછો આપણો જે છે એ હોળ ગુઠાએ વીઘો થાય, અને ગાયકવાડનો વીઘો છે એ પાછો આપણાથી દોઢો એ ચોવીસ ગુઠે વીઘો થાય.
હમ એટલે ઈ બાજુ વીઘા મોટા ધારી ની બાજુ.
એટલે એટલે અમરેલી સાઈડ ની એ બાજુ પાછા વીઘા મોટા આવી જાય, એટલે ઈ લોકોને આપણે પાછો ફેર પડે. આપણે હોળે થાય એને ચોવીએ થાય, એટલે એમાંય ફેર પડે.
હમ
પણ આપણે હોળ ગુઠાનો વીઘો છે આ હિસાબમાં.
કપાનો પણ કપા ગમે એટલો થાય પણ ભાવ ક્યાં?
ભાવ મેન વસ્તુ તો ભાવની છે.
અમારા લગ્ન થયા એને પંદર વર્ષ થયા. પંદર વર્ષ પેલા ચૌદસો રૂપિયા ભાવ થયો તો પંદરસો એ ભૂગી ગયું નહીં.
હા, પંદરસો થયો તો
હા, અને ત્યારે એનપીન ઠેલી કેટલા આવતી? પાંચસો થી છસો ની આવતી.
બસ સાતસો વધી.
અને અત્યારે એનપીન ઠેલી અઢારસો ની આવે અને ભાવ તો ઈ ને ઈ.
પંદર વર્ષ હજી ભાવ કપાસના નથી ચડ્યા, એટલે એટલી ખેડૂતની નબળાઈ આપણે.
અને એમ નહીં, કપાસમાં મોંઘવારી નથી આવતી, એનપી માં આવે.
હા, એટલે માઠી ખેડૂતની દઈ છે એટલી ખરેખર.
એટલે આમાં ખેડૂત કેમ ભાઈ?
નકર પંદર વર્ષ મોરે ઈ ભાવ અને આજની તારીખમાં ઈ ભાવ ને એટલે ખરેખર દુઃખની વાત કહેવાય.
હા,
નકર અત્યારે ખરેખર બે હજાર તો હોવા જોઈએ, કારણ કે પંદર વર્ષ ને આજની તારીખને મોંઘવારીમાં બહુ ઝાઝો ડિફરન્સ આવી ગયો.
એમાં બધે દવા ખાતરમાં મોંઘવારી લાગી ગઈ, આમાં ખેડૂત કઈ વધે નહીં એમ.
હા, એ વધવાનું ન હોય આમાં, ખાલી શું હોય કે આ વરસ પૂરું થયું તો બીજું વરસ આવી જાય, વળી બીજું વરસ પૂરું થાય પાછું આગલું વરસ આવી જાય, એમ રોલિંગ ફૈડા રાખે.
રડીને રોટલા ખાવાના. હા,
આમાં રોયકા હોય પાછા હાથમાં રોકડા આવે તો વળી વાપરે ને પાછા બિયારણ ને દવા ને લે,
માગતા હોય ને દઈ દે, પાછું બાકી લઈ લે.
રોલિંગ થઈ જાય એનું, બીજું કઈ નહીં. એટલે ખેડૂને તો ખાલી રોલ ફેરવવાનો હોય, નવા જૂનું થઈ જાય ને એટલે સંતોષ, બીજું કઈ નહીં.
હા,
ખેડૂત સંતોષી છે.
નકર સભામાં તો આમ જો આમ એવી વાતો કરતા હોય, એટલા તો ખેડૂને ભાવ પોહાય જ નહીં, એટલામાં તો દેવો પોહાય જ નહીં.
હા,
પછી જો એ નેતા કે ગમે એ કંઈક બની જાય એટલે કોણ તમે ને કોણ અમે.
એ બધું ભૂલી જાય. આ કોઈ કોઈનું નથી, હવ હવનું હવ કરવા રહે.
હા, આપણે કોઈ યાર મતલબ નથી, ગમે એ સરકારને ગમે એ હોય, આ તો જનરલ વાત છે.
આપણે આપણું કરવાનું ખેડૂત, બીજું કઈ નહીં. આપણે આપણું કરવાનું, ખેડૂતનું કોઈ સમજે એમ નથી.
હા,
તમારે શું કરવું, મહેનત કરો ને મજા કરો.
મહેનત કરી તો એ જ, મહેનત કરીને કર્યું હોય એનો ભાવ દેવો પડે ને, એ જ વાત છે ને.
હા હા,
મહેનત આમાં પાછી પૈસા ભાગ્યા વાળા હોય એને મજૂરી કેવડી ચડે.
બધે આકરું છે ને.